હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ચાલો મળીએ ફરી શ્રી કચ્છ બંધેજમાં. આજનો આપણો વિડીયો બનશે ઓનલી રેયોન મટીરિયલમાં અને એ પણ 16 KG રેયોન, એકદમ હેવી મટીરિયલનું રેયોન છે. અત્યારે ઉનાળા માટે સ્પેશિયલ છે. ઉનાળામાં રેયોન તમને પહેરવાની ખૂબ જ મજા આવે, કે એકદમ ઠંડુ કાપડ હોય અને આપણું છે 16 KG રેયોન, હેવીમાં છે. તો ચાલો આજનું તમને રેયોનના ડ્રેસ બતાવીશ. તો ચાલો જોઈએ આપણે રેયોન મટીરિયલના ડ્રેસ. અને આપણી પાસે જે રેયોન મટીરિયલના ડ્રેસ છે ને, એ બાટિક પ્રિન્ટમાં છે. આપણી પાસે બાટિક પ્રિન્ટમાં ત્રણ પ્રકારના અલગ અલગ ડિઝાઇન છે અને કલર છે. હું તમને એક એક પીસના કલર અને ડિઝાઇન બતાવીશ. જો આ છે આપણું કાપડ છે ને, આ ફૂલ આવશે 2.5 મીટર. તમને હું એક ડ્રેસ ખોલીને બતાવીશ ને એટલે તમને આઈડિયા આવશે. આ પૂરું 2.5 મીટર કાપડ આવશે. આમાં આ રીતની બાટિકની સલવાર આવશે. સલવારનું કાપડ એ 2.5 મીટર પૂરું આવશે. એટલે જો કોઈને આમાંથી ને બે ઝભ્ભા બનાવવા હોય ને ઉપરના ટોપ, તો એ પણ બની જશે. અને આ જ રીતની ફૂલ સાઈઝની દુપટ્ટો આવશે. આ રીતનો દુપટ્ટો છે ફૂલ સાઈઝનો. બાટિક પ્રિન્ટ છે. આ પ્રિન્ટ છે તો આ પ્રિન્ટમાં આપણી પાસે અત્યારે ચાર કલર છે. આ બ્લેક મરૂન છે, પછી આ પિસ્તા અને પિંક છે. આ એનો દુપટ્ટો છે. એમાં જ વળી પાછો આ એક નવો કલર, બ્લુ, યલો અને બ્લુ. આ એનો દુપટ્ટો છે. આ બે કલર થયા. કલર મેચિંગ બહુ જ સરસ છે અને આ મટીરિયલ એવું છે કે તમે ધોશો ને તો આમાંથી કલર એ નહીં જાય ને પહેરવાની એકદમ મજા આવશે. ઉનાળામાં ખૂબ જ ગરમી પડે એટલે તમને આ મટીરિયલમાં ગરમી જરાય નહીં લાગે. આમાં આ દુપટ્ટો છે.
આપણે એક પ્રિન્ટ જોઈ. આ પ્રિન્ટમાં આપણી પાસે બે પીસ છે. આ બીજી પ્રિન્ટ છે, એમાં આ મેચિંગ આવશે અને આ એનો દુપટ્ટો આવશે. આમાં આપણી પાસે અત્યારે બે પીસ જ છે, બાકીના બધા સેલ થઈ ગયા છે. આ ડ્રેસની પ્રાઇસ છે ને બધાની સેમ જ છે. આ ટોપ છે, આ છે 800 રૂપિયાનો ડ્રેસ છે. મટીરિયલ અત્યારે આપણા સેલમાં મૂક્યા છે, એટલે તમને 700માં પડી જશે. આનો દુપટ્ટો છે. આ એક ડિઝાઇન થઈ, આ બીજી ડિઝાઇન. વિડીયો નિરાતે જોજો એટલે તમને ડિઝાઇનનો ને બધો ખ્યાલ આવે, નહીતર બધું કાપી અને ઓમ જોશો ને તો તમને એ બધું સરખું સરખું લાગશે. એટલે હું વિડીયો એકદમ ધીમે ધીમે એક એક વસ્તુ તમને ખોલીને એટલે જ બતાવું છું કે તમને કલર ડિઝાઇનનો આઈડિયા આવે. હવે છે આ ત્રીજી ડિઝાઇન. આખી ઓલ ઓવર આ ડિઝાઇન આવશે. એમાં સલવારની પ્રિન્ટ આ રીતે આવશે અને આ રીતનો દુપટ્ટો આવશે. બીજો કલર, આ જ પ્રિન્ટમાં બીજો કલર, એની સાથે પિંક છે, પિંક ચુની આવશે. છે બ્લેક સાથે પિંક છે, આનો દુપટ્ટો છે. આ એક, બે, ત્રણ છે. આમાં આપણી પાસે પાંચ કલર પડ્યા છે. કલર ચાર્ટ આનો આઠનો હોય, પણ બે ત્રણ બે ત્રણ પીસ સેલ થઈ ગયા હોય. આની સાથે આ મહેંદી છે અને આના કલર છે ને જાશે નહીં અને એકદમ હેવી રેયોન આવશે, 16 કિલો રેયોન આવશે. આનું મેચિંગ છે રેડ ને બ્લેક. હવે આપણે જે આ જોયું ને, આ ત્રણેય બાટિક પ્રિન્ટ હતી. ત્રણ ડિઝાઇન મેં તમને બતાવી અને અલગ અલગ 5થી 6 કલર છે. હવે આ છે ને અજરક પ્રિન્ટમાં છે, મટીરિયલ રેયોન જ આવશે. આમાં આપણી પાસે બે જ પીસ બચ્યા છે. આ પ્રિન્ટ અજરખ આવશે ટોપની અને સલવાર આ રીતે બંધેજની આવશે. મટીરિયલ રેયોન જ રહેશે પણ બંધેજ આમાં આવશે અને એ જ રીતે આનો દુપટ્ટો આવશે. દુપટ્ટો બહુ સરસ છે બંધેજનો.
છે. આ દુપટ્ટો આવશે. ઉનાળામાં આ ડ્રેસ બહુ એટલે બહુ પહેરવાની મજા આવે. એમાં જ આ બીજો કલર છે, એનું મેચિંગ આ છે. એ જ રીતે બંધેજનો દુપટ્ટો છે. તો આજે આપણે રેયોનના ડ્રેસ જ જોશું વિડીયોમાં. વિડીયો જોઈ અને જો તમને કોઈને આમાંથી ડ્રેસ કોઈ ગમતા હોય તો તમે મને સ્ક્રીનશોટ પાડીને કહેજો. ખાસ હું ડ્રેસની પ્રાઇસ તમને કહી દઉં. ડ્રેસની પ્રાઇસ છે 800, પણ અત્યારે સેલમાં 700 રૂપિયામાં ડ્રેસ તમને પડી જશે. તો તમે લોકો વિડીયો જોઈ અને તમે મને કહેજો. તો ચાલો, ફરી મળીશું કાલે. તો તમે લોકો વિડીયો જોઈ અને વિડીયો ખાસ તમે લાઈક, શેર અને કોમેન્ટ કરો અમને, અને અમારો વિડીયોમાં તમે સબસ્ક્રાઈબ કરો વિડીયોને, એટલે રોજના તમને વિડીયો નવા નવા જોવા મળશે. તો ખાસ એ ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરી, અને અમારા આગળના વિડીયો તમે લોકો જોઈ અને અમને કહેજો કે કેવું છે અમારું કલેક્શન. તો તમે આ રીતે વિડીયો શેર કરજો. સારું, ચાલો કાલ ફરી મળીશું.